આમાં ઓલો ડબલ ઢોલકી હમીર બરાડી બારાડી ફારાડી જે હોય આપણે કઈ કામ નહીં, બરોબર? એમ કે હે કે મેં પિન્ટુ કોળીની આઈડી ઉડાવરાઈ. એટલે આ બારાડી, તારે ભલે કશું થાય નહીં, તું ઘડીકમાં ફર્યું ફર્યું બોલો હો, ઘડીકમાં અમારા વખાણ કરો હો, ઘડીકમાં તું પાછો હતો એમ નહીં કરો હો.
મારા ભાઈઓ, પિન્ટુ કોળીનો ફરી વાર સોશિયલ મીડિયામાં વિડીયો થયો વાયરલ. તો મિત્રો, વાત કરવામાં આવે તો પિન્ટુ કોળીએ હમીર બારાડીને ખુલ્લેઆમ કંઈક આવું કહી નાખ્યું છે. મિત્રો, કહેવામાં તો તેની વિશે અપશબ્દો બોલ્યા છે. મિત્રો, તમે વિડીયોના માધ્યમ દ્વારા સમજી લો. તો મિત્રો, તમે નવા હોય તો તમારી ચેનલ લાઈક, કોમેન્ટ, ફોલો કરી દેજો. જલ્દી જલ્દી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરી દેજો, જેથી કરીને આવા જ નવા વિડીયો અમારી ચેનલમાં આવતા હોય છે. તો મિત્રો, પહેલાં તો તમે આ પિન્ટુ કોળીનો વિડીયો ધ્યાનથી જુઓ અને છેલ્લે જતાં જતાં તમે કોમેન્ટમાં જજો મિત્રો.
એટલે તું ઓલા દડા જેવો હો, ઓલો દડામાં હવા ભરાય છે ઠેકડા મારે, એવડી તું ઘડીકમાં આમનો ઠેકડો માર લે, ઘડીક આમનો ઠેકડો માર. એટલે ખાસ કરીને તને કહું કે અમુક લોકોએ લગભગ 10થી 15 હજાર મારા આઈડીની અંદર રિપોર્ટ માર્યા છે. એના કારણે માત્ર 24 કલાક મારી આઈડી બંધ થઈ છે. અને કોઈની હેસિયત નહીં કે મારી આઈડી હાવ બંધ કરી શકે, બરોબર બરાડી? એટલે માપમાં રહેવાનું. માત્ર 24 કલાક જ બંધ થઈ છે, બાકી કશું નથી થવાનું પિન્ટુ કોળીનું. અને એવી આઈડી બાઈડીનું તો હું રાખતો જ નહીં. મારા આઈડી શું કામ નહીં મને કે હાલ બરાડી, મારા માટે સમાજ એ જ મારું ગૌરવ. એવી આઈડી બાઈડીની હું હાડાબારી રાખતો નહીં. 24 કલાકના બદલે ભલે 48 કલાક ચાલુ થતી હોય, મને કઈ બેલ ના પડે. એટલે તારે બહુ ખુશ થવાની જરૂર નહીં બરાડી. તું જેમ.